Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે સત્યાવીસ માર્ચ અને ગુરુવાર. કપાસની બજારની વાત કરીએ તો મોટાભાગના યાર્ડો બંધ હતા, જુદા યાર્ડો ચાલુ હતા. રૂની બજારમાં ગુજરાતમાં શંકર રૂના ભાવ ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકની શરતેના ભાવ રૂપિયા પચાસ ઘટી ત્રેપન હજાર બસોથી ત્રેપન હજાર છસો હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ રૂપિયા બસો વધી ખાંડીના પાંત્રીસ હજાર પાંચસોથી પાંત્રીસ હજાર સાતસો હતા. કપાસિયા ખોળના ભાવ મજબૂત રહ્યા હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા પંદર વધી સત્યાવીસો ચુમ્મોતેરની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના સોળસો પચાસ, સુગર બારદાનના સોળસો સિત્તેર અને જોડ બારદાનના સોળસો વીસ હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના પંદરસો પંચોતેર અને એવરેજ નાની મિલોના ભાવ ચૌદસો એંશીથી પંદરસો વીસ હતા. કપાસિયાના ભાવ વીસ કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ છસોથી સાતસો અને કડીમાં સાતસોથી સાતસો વીસ હતા. કડીમાં મહારાષ્ટ્રના કપાસની ચાલીસ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસોથી ચૌદસો સાઠ હતા, જ્યારે કાઠિયાવાડથી ચાલીસ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસોથી ચૌદસો એંશીથી પંચ્યાસી હતા. કપાસની બજારમાં આ સપ્તાહ વેપારો ઓછા રહેશે. કડીમાં જીનો પણ બહુ ઓછી ચાલે છે, જેને કારણે આવકો પણ ઓછી છે. સીસીઆઈ દ્વારા ચાલુ સિઝનના રૂનું વેચાણ પૂરજોશમાં ચાલુ થયું છે. સીસીઆઈએ સતત ચોથા દિવસે રૂના ભાવ જાળવી રાખ્યા હતા. સીસીઆઈએ બુધવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરથી અઠ્યાવીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા પંચાવન હજાર ત્રણસો જાળવી રાખ્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના ઓગણત્રીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા પંચાવન હજાર ચારસો અને ત્રીસ એમએમ લેન્થવાળા રૂના વેચાણ ભાવ રૂપિયા પંચાવન હજાર આઠસો જાળવી રાખ્યા હતા. સીસીઆઈનું રૂ બુધવારે માત્ર આઠસો ગાંસડી વેચાયું હતું, જેમાંથી મિલોએ એક પણ ગાંસડી ખરીદી નહોતી, જ્યારે વેપારીઓએ આઠસો ગાંસડી ખરીદી હતી. સીસીઆઈનું રૂ લોકલ માર્કેટ કરતાં રૂપિયા બે હજારથી પચીસો મોંઘું છે. અમેરિકન કોટ વાયદો કપાસ વાયદો ચોપન પોઈન્ટ વધી પાસઠ પોઈન્ટ અડસઠ સેન્ટ ઉપર બંધ આવ્યો હતો. અમેરિકામાં કપાસનું નવું વાવેતર ચાલુ થયું છે. દક્ષિણ ટેક્સાસમાં અત્યારે ભેજ ન હોય, દુષ્કાળ જેવી પરિસ્થિતિ છે, ત્યાં ચિંતા વ્યક્ત કરાઈ રહી છે કે શિયાળામાં ઓછો વરસાદ થયો છે અને હવે ક્યારે આ ભેજવાળું થઈને વાવેતરો આગળ વધે. અમેરિકન કૃષિ સંસ્થા નવા સિઝનની વાવેતરનું અંદાજ સોમવારે જાહેર કરશે. ચીનના રૂ અને કોટનિયાના વાયદા ઘટ્યા હતા, કોટનિયાના વાયદા મિશ્રી રહ્યા હતા. ચીનનો રૂ મે વાયદો પંદર યુઆન ઘટી તેર હજાર પાંચસો નેવું યુઆન અને જુલાઈ વાયદો પાંચ યુઆન ઘટી તેર હજાર પાંચસો નેવું યુઆન અને સપ્ટેમ્બર વાયદો ત્રીસ યુઆન વધી તેર હજાર છસો પંચોતેર યુઆન પર બંધ રહ્યો હતો, જ્યારે કોટન યાર્ન મે વાયદો પાંચ યુઆન વધી ઓગણીસ હજાર સાતસો યુઆન અને સપ્ટેમ્બર વાયદો પાંત્રીસ યુઆન ઘટી ઓગણીસ હજાર સાતસો પંચાવન યુઆન પર બંધ રહ્યા હતા. મિત્રો, બીજી વાત કરીએ, માર્ચ એન્ડિંગ હતું એટલે ફોરવર્ડના જે સોદા થયા હોય તેના કારણે સીસીઆઈનું ઊંચા ભાવે રૂ વેચાણું હજી ઊંચા ભાવ જ રાખી રહી છે. સીસીઆઈ ઘટાડતી નથી.
અને બીજું કે આપણે પરમ દિવસે ગુજરાતમાં ગણ્યા ગાંઠ્યા માર્કેટ યાર્ડો ચાલુ હતા. રાજકોટમાં ત્રણ હજાર મણની આવક હતી અને અમરેલીમાં ચાર હજાર મણની. કુલ આખા ગુજરાતમાં પચીસ હજાર મણની આવક પરમ દિવસે હતી. કાલે તો આઠ દસ જ જુદા સેન્ટરોમાં, તો પણ પરમ દિવસે ચોવીસ હજાર ગાંસડીની આવક ગુજરાતમાં બતાવવામાં આવતી હતી, એટલે સવા બે લાખ મણ જેવો પરમ દિવસે આવ્યો. અને કાલે પણ વીસ હજાર ગાંસડી ગુજરાતમાં કપાસની આવક બતાવી રહી બતાવાઈ રહી છે. વીસ અઠ્ઠા વીસ અઠ્ઠા એકસો સાઠ, એક લાખ ને સાઠ હજાર મણની આવક કાલે પણ ગુજરાતમાં બતાવી રહી છે. આ બધું કેવી રીતે ચાલે છે તે જ ખ્યાલ નથી આવતો અને આપણે એટલે જ આનો વિરોધ કરીએ છીએ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.